અને કંપનીઓની ચાપડુસી કરનારી સરકાર ને કહી દો કે તમે તો અમારા નોકર છો નોકર નહીં કરવાનું પોલીસ ના દંડા બંડા ની વીકડી બતાવવાની એ બી અમારા ગઈકાલે નસવાડીના ગેસવાડી ખાતે એક કાર્યક્રમનું આયોજન હતું કાર્યક્રમ હતો એ હાઇડ્રો પ્રોજેક્ટના વિરોધનો કાર્યક્રમ હતો આદિવાસી વિસ્તારોના જેટલા પ્રશ્નો હોય છે અને અંતરિયાળ વિસ્તારના જે પ્રશ્ન હોય છે એ પ્રોજેક્ટ અને પ્રશ્નોના મુદ્દે એમએલએ અનંત પટેલને આપણે અનેકવાર સામે આવી અને લડતા જોયા છે અને હવે અનંત પટેલની સાથે જિગ્નેશ મેવાણી જે છે એ પણ આ કાર્યક્રમમાં દેખાયા એટલે જે કાલનો કાર્યક્રમ હતો એમાં આદિવાસીઓની જળ જંગલ અને જમીન વિશે વાત કરતા જિગ્નેશ મેવાણી દેખાયા મેવાણીએ મંચ પરથી સરકારને ચીમકી આપી સાથે જ કહ્યું કે નરેન્દ્ર મોદીએ આ વિષય પર ધ્યાન આપી અને પ્રોજેક્ટ અને હાઇડ્રો પ્રોજેક્ટ બંને પ્રોજેક્ટ રદ કરવા જોઈએ સાથે જ એમને અધિકારીઓની વાત કરી કે કોઈ અધિકારીઓ ડરાવવાની કોશિશ કરશે તો એમનાથી અમે ડરવાના નથી એમની દાદાગીરી અમે સહન નથી કરવાના અને ભાષણ દરમિયાન એમને પોતાનો જે ગુસ્સો છે આક્રોશ છે એ વ્યક્ત કરતા આદિવાસીઓના પ્રશ્નો મૂક્યા સરકાર સામે ઘણા બધા સવાલો પણ કર્યા

તમારા બાપે તમને સવા શેર સુદ ખાઈને પેદા કર્યા હોય તો પ્રોજેક્ટ કરીને બતાવો અને હું તમારા લડકના સાથી તરીકે પણ આવ્યો છું અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ તરીકે ભાઈશ્રી અમિતભાઈ ચાવડા અમારા પ્રદેશ પ્રમુખ થોડી તબિયત તાદુરસ્ત અને બીજા કામમાં પણ રોકાયેલા છે તો એમના પ્રતિનિધિ તરીકે પણ તમારી વચ્ચે ઉપસ્થિત થયો છું

એટલે ચાર હજાર કરોડ નો પ્રોજેક્ટ લઈને આવીશું નહીં થવા દઈએ આપણા પાર કપી રિવર લિંક ના આંદોલનમાં ભાઈ અનંત સાથે હું દિવસ ત્યાં જઈને એક સાથે બ્યાસી ગામ ઉજાડવાના છે બ્યાસી ગામના પંચોતેર હજાર થી લઈને એક લાખ આદિવાસીને એના મૂળ ઉખાડીને ફેંકી દેવા માંગે છે

તગલા કરવા માંગતા હોય તો અમે થવા દેવાના નથી આનંદભાઈ ના બધા મિત્રો જાણે છે ખાલી ભાષણ કરવું એવું નહીં હો તમારું આંદોલન ગજગજાઈને ગજાઈ ની પીક ઉપર પહોંચે ને એના માટે તમારા 18 18 ગામમાં મીટિંગ કરવા આવીસ અરે સંકિત હાઉસ પર નહીં રોકાઉ તમારા ઘરે રોકાઈસ ને તમારી ચોખાની ઉટલી ને નાગલી ખાઈસ કેમ કેમ તમારી ચોખાની રોટલી ને નાગલી ખાઈસ કેમ તમારા ગામમાં રહેવાઈસ એટલા માટે કે તમારા બાપ દાદાઓએ કાળી મજૂરી કરી અને ગુજરાતની વિધાનસભા નું મકાન બનાવ્યું ત્યાં હું બેસું છું તમારા બાપનો વરસવો છે ગુજરાતમાં કોઈ ગરીબ માણસ ઉપર અત્યાચાર થાય અને જે પોલીસ સ્ટેશનમાં અને એસપી ની કચેરીમાં ફરિયાદ કરવા જાઉં છું એ પોલીસ સ્ટેશન મારો પગાર ક્યાંથી થાય છે સરકારની તિજોરીમાંથી સરકારની તિજોરીમાં પૈસો ક્યાંથી આવે જનતા

અરે અહીંયા કોઈ કલેક્ટર ને બહુ પાવર હોય તો અહિયાં ઇલિગલ માઇનિંગ ચાલે છે દારૂ જુગાર બેઠા ચાલે છે બાકી હું અનંત ભાઈ ને રાજુભાઈ પારકી ને બધા અઠવાડી વાળી બેસી શું ને તો તમારા છોડા કાઢી રાખીશું મધ્યપ્રદેશમાંથી માંથી મહારાષ્ટ્ર ની માંથી દારૂ લાવવાનો અહીંની જનતાને બરબાદ કરવાની પહેરો ને વિગ્રહ કરવાની અને પછી અમને ડંડા બતાવવાના આ બધા ઠેક દેશો દેશો આદિવાસી ને દલીક દેશો માલિક છે ત્રીકોના બઠામાં કોણ આપણે કેમેકલ ની કોણ આપણે કન્સ્ટ્રક્શન ની કોણ આપણે જીઆઈસી ના કોણ આપણે

આવાનો નિગાયવાનો સુવાગત આ પત્રકાર મિત્રો સૌથી સૌથી પ્રિય એ છે એટલે કંપની આવી હતી

भाई बहनों माताओं बड़ी युवा दोस्तों आज रात खाली नसवाली थी नहीं चिताए पिस्तालीस मानसों ने टीम बनाओ दरक मानस छोटा उदयपुर जिला ना वीस वीस गांव में जवाबदारी ले वो तुम्हारा तो भी काम अनंत भाई तो एमरा भी काम जिला प्रमुख तो एमरा भी काम બેઠા છીએ અમને કાઢવા છે આ ચારસો બાટલો અગિયારસો રૂપિયા લોકોનો ચારસો નો બાટલો

जंगल जमीन का खाई ना, ना मुझे हजी छोटा हुए पुरवा एक तो हजार बाबा मंजूर ने दिखाया हजारों बाबा तो मंजूर ना था उल्टो चौदह सौ हेक्टर जमीन ये श्री सरकार की ना थी वाचा जी खुदे आप अपनी जमीन को लेवानी छे एक इंच जमीन अपनी नहीं हाइड्रो प्रोजेक्ट में અને જંગલ જમીનની તમામ જમીન લેવાની છે અને બીજું તમને કહું આ જંગલ જમીનનો કાયદો એ કોંગ્રેસ પાર્ટી લાવી વોળા અધિકારનો જંગલ જમીનનો કાયદો એ કોંગ્રેસ પાર્ટીની देन છે એ પણ યાદ રાખજો તો સાથીઓ મારી વાલીની બિડા મત પહેલા તમને વચન આપું છું ફરી છોટા રૂપે આવીશ

બોલો કરો ચાલો ચાલો જિલ્લાબાદ નામ જિંદાબાદ જિંદાબાદ અભિંગ હૈ આગેવાઈ હૈી ઉભી કોઈ હૈ ભી જય જોહ જીત કે ધરતી આપણે આપી કે જય જવા